એ રામ રામ સભાને, જય દ્વારકાધીશ. આજના નવા વ્લોગની અંદર તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, જે વરસાદના કારણે તો એના માટે ઢોરોની અંદર સાર આવી છે, તો એના માટેની ગાડીઓ આજે સૌપુરાની અંદર ઘણી 27 ગાડી ઘાસ મોકલ્યું છે. તે બદલ અધ્યક્ષ સાહેબને ખૂબ ખૂબ આભાર કે આટલી બધી ગાડીઓ અમારા ગામમાં આપી. તો દેખી શકો છો કે કેટલી બધી ગાડીઓની લાઈન છે. તો જોડાય છે વ્લોગની અંદર. અંદર જે સાર આવી છે તે પણ બતાવશું અને અત્યારે ખેડૂતને વિતરણ કરવાનું છે તે પણ બતાવશું. તો જોડાઈ રહેજો અમારા વ્લોગની અંદર. ને દેખી શકો છો કેટલી બધી ગાડીઓ છે કે એક અંગાથી અમારા સવપુરા ગામની અંદર આટલી બધી ગાડીઓ આવી છે. ને આ છે અમારા સવપુરા ગામની શ્રી નકલંક ગૌસેવા ટ્રસ્ટ સવપુરા. તો તમે દેખી શકો છો, બહુ મોટી ગૌશાળા છે ગામની. અને બધા ગામના આગેવાન લોકો, તલાટી, સરપંચ સાહેબ બધા પધારી ચૂક્યા છે અત્યારે. તો મિત્રો, દેખી શકો છો કે કેટલી બધી અત્યારે ગાડીઓ આવી છે, કારણ કે સૌપુરા અંદર જે વરસાદ થયો બધી અત્યારે સૌપુરા અંદર બહુ પાણીનું નુકસાન છે, ખેડૂતોને ઘણું બધું નુકસાન થયું છે. એ માટે આજે ગાડીઓ આવી છે. તો દેખી શકો છો તમે. તો જોડાયા છે વ્લોગની અંદર. મિત્રો, દેખી શકો છો કેટલી બધી ગાય, ગૌશાળાનું મોટું મેદાન હતું તે પણ આખું ભરાઈ ચૂક્યું છે ને હજી સુધી ગાડીઓની લાઈન છે. તો જોડાયા વ્લોગની અંદર તમને ટોટલ ગાડીઓ બતાવશું. અત્યારે ગામની બહુ પરિસ્થિતિ ખરાબ હતી એટલે ઘાસનું આપ્યું છે ને અમારા સરપંચ પણ પધારી ચૂક્યા છે અને ગામના લોકો બધા આવી રહ્યા છે. અને દેખી શકો છો કે અત્યારે કેટલી બધી ગાડીઓ આવી રહી છે અને ગામના લોકો બધા આવે છે, કારણ કે જે પાણી ભરાઈ ગયું છે તેમને અત્યારે ઢોરને કાંઈ નાખવા માટે નથી, તો તેના માટે બધું આવી રહ્યું છે. તો મિત્રો, હવે ગાડી બધી અંદર આવી ગૌશાળાની કેમ્પસની ગાડી બધી આવી ગઈ છે. તો દેખી શકો છો, આખી લાઇનસર ગાડીઓ લગાડી દીધી છે ને હવે સીધા ડાયરેક્ટ ટોલાની અંદર ભરાય એના માટે બધી સીધી ગાડીઓ લગાવી દીધી છે. આખા કેમ્પસની અંદર કોરમાં ગાડી લગાવી દીધી છે. તો જોઈ શકો છો અમારી આજુબાજુ કે બધી જગ્યાએ ફૂલ ગાડીઓ લગાવી દીધી છે.
શંકરભાઈનો ખૂબ ખૂબ આભાર. અમારા ગામમાં 27 ગાડી આવી છે ને 27 આવે છે. આટલો બધો ઘાસચારો ક્યારેય નથી આવ્યો એટલો બધો આવ્યો છે. તે આવા આવા કપરા સમયમાં અમને મદદ કરવા બદલ ખૂબ ખૂબ આભાર.
તમારો આભાર છે ખૂબ શંકરભાઈનો.
ખૂબ ખૂબ સાહેબનો આભાર કે નતું હુકું કે નતું નીલું, ઢોર ચાર દાડા છે ભૂખ્યા ઉભા. ખૂબ ખૂબ આભાર એમનો કે અમારા પશુ બચી જાય છે.
ધન્યવાદ સાહેબને, શંકરભાઈને કે ગામમાં પાણી આવ્યું હતું ઘણું, ખાવા પીવા સેવા ઘણી આલી છે. જય હો, જય હો ગોમને શંકરભાઈને.
આભાર શંકર સાહેબનો. અમારા ગામમાં ઘાસચારો ઘણો આલ્યો.
50 ગાડી એટલો
50 ગાડી જેવો આલ્યો.
મિત્રો, જે ઘાસ આવ્યો તેનું વિતરણ ચાલુ, લિસ્ટ ત્યાં બનાવવાનું ચાલુ છે. તો દેખી શકો છો કે અત્યારે તલાટી સાહેબ લિસ્ટ બનાવી રહ્યા છે ને ગામના લોકો આવી રહ્યા છે અત્યારે ને સૌ ત્યાં લિસ્ટ બનાવી તે પ્રમાણે ઘાસ લઈ જઈ રહ્યા છે. દેખી શકો છો, આવો ઘાસ છે. મિત્રો, અત્યારે વિતરણ થઈ રહ્યું છે ઘાસનું, દેખી શકો છો તમે. વિતરણ ચાલુ શું છે અત્યારે ને બીજી ધીરે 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 વિતરણ કરવાનું છે ચાલુ.
આવા છેલ્લે ચાર ભરી.
જય હો.